વરસાદના હિસાબે અને મરચી ફેલ જેવી જ હતી.
વરસાદ વધી ગયો હતો.
એ વખતે આપણે એમની ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી.
તે એનો આપણે આગળ વીડિયો બનાવ્યો હતો એ વખતે તો એ તો હવે આખી ઊંઘી જ ગઈ હતી અને એ નાખ્યા પછી આનું જે રિઝલ્ટ અને અત્યારે તમે જોવો એમાં કોઈ વસ્તુ અત્યારે ઘટે એમ નથી. અત્યારે અમારા આજુબાજુના એરિયામાં મરચીઓ ઘણી છે પણ બધાને અત્યારે પતી ગઈ છે.
તો જોઈ શકો છો તમે આજ હાલ કેટલું ફ્લાવરિંગ અને લીલું મરચું પણ એટલું છે અને પાક ઉપર પણ આવી ગયેલું હાલ એટલું મરચું દેખાય છે અને પુષ્કળ ફ્લાવરિંગ દેખાય છે.
જોઈ શકો છો લાગત તમે કોઈ.
નમસ્તે ખેડૂત મિત્રો, નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. આજે આપણે ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના પાંચ ટોકરા ગામે આપણે એક મરચીની ફિલ્ડ મુલાકાતે આવેલા છે, જ્યાં આપણે આપણું G master doctor root specialist અને જી માસ્ટર આ બંને પ્રોડક્ટનો યુઝ કરેલો છે. તો આપણે જે જગ્યાએ આવ્યા છે એ જગ્યાએ આપણે આપણા ખેડૂત અને આપણા ડીલર મિત્ર આપણી સાથે છે, તો આપણે એની મુલાકાત કરીએ, આપણે એમની સાથે વાત કરીએ. હવે તમે તમારું નામ આપો.
જિગ્નેશભાઈ બાબુભાઈ ઇટાલિયા, ગામ પાંચટોબરા, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર. મારો મોબાઈલ નંબર છે 99137 87687.
હવે આપણે આની અંદર આ મરચીના પાકની અંદર આના પહેલાં આપણે એક વખત આની ફિલ્ડ મુલાકાત લીધી હતી.
હા,
એ વખતે મરચી એકદમ ડેમેજ હતી વરસાદના હિસાબે અને મરચી ફેલ જેવી જ હતી.
પાણી લાગી ગયું હતું, વરસાદ વધી ગયો હતો.
એ વખતે આપણે એમની ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી. તો હાલ અત્યારે આપણે ફરી વખત આપણે આ ફિલ્ડ ઉપર આવ્યા છીએ અને આની સ્થિતિ આપણે અત્યારે ખૂબ જ સારી છે અને ખૂબ જ પ્રોડક્શન આની અંદર દેખાઈ રહ્યું છે. તો આપણે જી માસ્ટર આમાં કેટલી વખત આપણે વાપરેલું છે?
તો પાવામાં 4 વખત આપણે પાઈ દીધું છે અત્યાર સુધીની અંદર.
હા,
અને ઉપરથી જે માસ્ટર આપણે જે છંટકાવ માટેનું છે એના લગભગ 6 સ્પ્રે થઈ ગયા છે.
બરોબર છે.
હાલની અંદર 6 સ્પ્રે થઈ ગયા છે.
અને ડૉક્ટર રૂટ સ્પેશિયાલિસ્ટ આમાં આપણે ડ્રિન્ચિંગ કરેલું છે ને?
ડ્રેસિંગ કરેલું છે. એ તો એનું તો પૂરેપૂરું ડ્રેસિંગમાં તો આપણે જ્યારે પાણી લાગી ગયું હતું અને જે વખતે એનો આપણે આગળ વીડિયો બનાવ્યો હતો એ વખતે તો એ તો હવે આખી ઊંઘી જ ગઈ હતી અને એ નાખ્યા પછી આનું જે રિઝલ્ટ અને અત્યારે તમે જોવો એમાં કોઈ વસ્તુ અત્યારે ઘટે એમ નથી. અત્યારે અમારા આજુબાજુના એરિયામાં મરચીઓ ઘણી છે પણ બધાને અત્યારે પતી ગઈ છે. આ થોડુંક વાતાવરણ ગરમી, પણ આપણે એ આ જી માસ્ટર વાપર્યું પછી આપણે એ હાલમાં કોઈ જાતનો મરચીમાં તમે જોઈ શકો છો, ગમે ત્યાં તમે નજર કરો.
મરચીની ગ્રોથ એટલો છે, પાનમાં કુકડ એવો ઓછો દેખાય છે અને હાઇટ જુઓ તમે આટલે સુધીની છે, કડ સુધીની હાઇટ છે અને ગ્રીનરી એટલી દેખાય છે, ગ્રોથ એટલો દેખાય છે.
હાઈટ કડ સુધીની હાઈટ.
તો હવે આપણે મરચીના ફ્લાવરિંગ ઉપર આપણે થોડી નજર નાખીએ તો જોઈ શકો તો તમે આજ હાલ કેટલું ફ્લાવરિંગ અને લીલું મરચું પણ એટલું છે અને પાક ઉપર પણ આવી ગયેલું હાલ એટલું મરચું દેખાય છે અને પુષ્કળ ફ્લાવરિંગ દેખાય છે.
જોઈ શકો છો લાગત તમે કોઈ પણ આયા તમે જુઓ આ બાજુ લાગત તમે જોઈ શકો છો.
જો આ બાજુ લીલા મરચાં પણ તમે પુષ્કળ પ્રમાણમાં દેખાય છે અને નીચે જો પાકેલું મરચું છે એ પણ પુષ્કળ પ્રમાણમાં દેખાય છે અને મરચાંની ક્વોલિટી પણ બહુ સારી છે. જો આ આટલી લંબાઈ, એટલી ગ્રીનરી આ મરચાંની અંદર સારામાં સારી ક્વોલિટી તમને જોવા મળે છે. આપણે જે દવાઓનો છંટકાવ કર્યા પછી રિઝલ્ટ ખૂબ જ સારા મળેલા છે.
જોઈ શકો. બહુ બહુ.
તો આ તમે જોઈ શકો છો તમે આજે મરચાંની અંદર કેટલું મરચું અને કેટલું ફ્લાવરિંગ, હાલ ફૂલ ફ્લાવરિંગ પણ ચાલુ છે, પાક ઉપર પણ છે અને લીલું મરચું પણ એટલું જ તમને દેખાઈ રહ્યું છે.
આ બધું નવું છે, આ બધું નવું મરચું.
અને એટલું સારું રિઝલ્ટ છે કે ખેડૂત પોતે પણ ખુશ છે અને બહુ સારા રિઝલ્ટ દેખાય છે. અને આપણી આ બંને પ્રોડક્ટો છે જે છે એ 100% ઓર્ગેનિક છે અને આની મરચાંની ક્વોલિટી પણ સારી છે અને તીખાશ પણ એટલી દેખાય છે તમને આજે. આના પહેલાં આપણે જે વિડીયો યુટ્યુબમાંથી જે શેર કર્યો હતો એ જ જૂનો વિડીયો અને પ્લસ આ નવો જે છે એ બંને એકસાથે આપણે યુટ્યુબ ઉપર આપણને આપશું. અને અમારી આ જે પ્રોડક્ટ જે છે એ ટ્રેડમાર્ક અને રજિસ્ટરવાળી જે પ્રોડક્ટ છે એ અમારી Gujarat Bio Science કંપનીની છે. અને હાલ અત્યારે અમે જે હવે આના પછીનું જે ફિલ્ડમાં જે અમે ડેમો લઈ રહ્યા છીએ એ પણ અમે તમને વધુમાં વધુ માહિતી આપશું. જય હિન્દ, જય ભારત.